આજે આપની બર્થડે છે અને આજે સન્માનિત આપને કર્યા છે, એ ઉપરાંત તમે ઘણી બધી સંસ્થાઓને જે કંઈક આપ્યું છે, શું કહેશો આજે આપ?
સંસ્થાઓને આપ્યું છે એ સંસ્થાઓને આપવા માટેની મારી ફરજ છે, કારણ કે જે સંસ્થાઓને આપ્યું છે એ સંસ્થાઓ સાથે વર્ષોથી હું જોડાયેલો છું. કેટલીક સંસ્થાઓનો અધ્યક્ષ બી છું, કેટલીક સંસ્થાઓનો કારોબારી એક્ઝિક્યુટિવ કમિટીનો સભ્ય બી છું. એટલે આપ્યું એમાં કોઈ ગુનેગારી નથી કરી. આપવું એ મારી ફરજ છે અને મારે આપવું જોઈએ, હજી પણ વધારે આપવું જોઈએ હું એવું માનું છું. ને સામાન્ય રીતે માનવી પાસે કંઈક હોય તો એ કોઈક ને કોઈક રીતે કોઈને મદદરૂપ થાય એ વધારે જરૂરી છે. ને એ જરૂરિયાત જો પૂરી કરવામાં આવે તો હું આજે જે મુશ્કેલીઓ જોઉં છું એ મુશ્કેલીઓ દૂર થઈ શકે. એટલે સ્વાભાવિક રીતે એ જન્મદિવસની મનાવણી એને મનાવે છે, એમાં પણ હું તો સામાન્ય રીતે બધાને કહેતો હોઉં કે બુકે પાછળનો ખર્ચ ના કરો, કારણ કે બુકે પાછળના ખર્ચના પૈસા જો મને આપે ને તો હું એનો સદુપયોગ કરું. કારણ કે કોકને કદાચ હું ફી ભરવા માટે 5,000 કે 10,000 રૂપિયા આપું ને તો એની જિંદગી બની જાય. એટલે એ રીતે ખર્ચ ઓછો કરીને પણ સ્વાભાવિક રીતે જીવનની જરૂરિયાતને ઓછી કરીને પણ સંસ્થાઓને મદદ થાય તો એ સમાજને મદદ થતી હોય છે અને ખાસ કરીને નબળા માણસોને મદદ થતી હોય છે. એટલે નબળા માણસોને મદદ કરવી એ દરેક વ્યક્તિની ફરજ છે ને એ ફરજ અદા કરવામાં આવે તો હું માનું છું બીજી બધી જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓને સરળતાથી આપણે દૂર કરી શકીએ. જન્મદિવસ મનાવવો કેટલાક મનાવે છે, કેટલાક નથી બી મનાવતા. હું તો સામાન્ય રીતે ના જ કહેતો હોઉં છું કે મનાવવા પાછળનો ખર્ચ એના કરતાં કોકના વિકાસ પાછળનો જો ખર્ચ કરવામાં આવે તો હું એ માનું છું વધારે સદુપયોગ થયો એવું લાગે. એટલે એ રીતે વિચારાય તો ખૂબ સારી રીતે હું માનું છું કામ થઈ શકે એવું છે. અને આપણી નડિયાદની સંસ્થાઓ, જિલ્લાની સંસ્થાઓ, ગુજરાતની સંસ્થાઓ એ ઘણી સારી સંસ્થાઓ છે ને એ સંસ્થાઓને જ્યાં જ્યાં જરૂરિયાત લાગે, જ્યાં જ્યાં એને પૈસાની જરૂરિયાત હોય ત્યાં લોકો સારી રીતે જો મદદ કરે તો એ સંસ્થાઓ પણ વધારે વિકાસ કરી શકે, વધારે વ્યક્તિઓને લાભ આપી શકે અને સમાજના ઉત્કર્ષનું સૌ સારું કામ કરી શકે એવું પોતે માનું છું.
પુસ્તકનું પણ એક વિમોચન કરવામાં આવ્યું છે. ખાસ આ પુસ્તકનું જે વિમોચન કરવામાં આવ્યું છે, ખાસ આ પુસ્તકનું શું અંદર મહત્વ છે?
પુસ્તક તો સામાન્ય રીતે મારા બચપનથી અત્યાર સુધીની જે સમય છે એ સમયના જે કામો થયા છે, શહેર માટેના થયા હોય, તાલુકાના થયા હોય, જિલ્લાના થયા હોય, રાજ્યના થયા હોય કે દેશના થયા હોય, અને લોકો અને મહાપુરુષો, મોટા પુરુષો સાથેની મુલાકાત, અને એને કારણે જે આપણા રાજ્યને ફાયદો થયો એ ફાયદાની કેટલીક વિગતો એની અંદર રજૂ કરવામાં આવી છે અને ખાસ કરીને નડિયાદ શહેરનો વિકાસ કેમ થઈ શકે એ દિશાનું કામ એમાં બતાવવામાં આવ્યું છે. અને હું માનું છું કે લેખકે બધી જાતનો અભ્યાસ કરીને નડિયાદની ભૂગોળ સહિત નડિયાદનો વિકાસ અને નડિયાદ શું હતું અને આજે ક્યાં છે એ તમામ જાતની વિગતો અને કેટલી કેટલી વ્યક્તિઓ સાથેની મુલાકાત અને કેટલા કેટલી જગ્યાઓએ મેં કામ કર્યું છે એ તમામ વિગતો એની અંદર કંડારવામાં આવી છે. અને હું માનું છું ઘણી બધા પુરુષાર્થને અંતે આ પુસ્તક તૈયાર થયું છે. એટલે ખાસ કરીને યુવાનો એમાં જુએ તો યુવાનોને કંઈક પ્રોત્સાહન મળે અને એને કામ કરવાની અગર તો સંસ્થાઓને મદદ કરવાની એક પ્રેરણા મળે એ માટેનું પુસ્તક છે. એટલે યુવાનોને જરૂર લાગે તો વાંચે, સમજે, એટલે સમજીને એને પોતે શું કરવું એ પોતાની ફરજ શું છે એ સમજી શકે એ વિચારો પુસ્તકની અંદર મૂકવામાં આવ્યા છે. એટલે હું માનું છું કે પુસ્તક લખનારનો પણ આપણે આભાર માનીએ છીએ અને વધુને વધુ પુસ્તકો લોકો સુધી પહોંચે, ખાસ કરીને સ્કૂલોમાં, લાઇબ્રેરીઓમાં, કોલેજોમાં અને જે કોઈ સંસ્થાઓ આ પુસ્તકો માટેના કામ કરતી હોય ત્યાં પહોંચી શકે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે. અને મેં કહ્યું એમ કે એની કિંમત 0 0 0, એટલે જે કોઈ માગણી કરશે એને પુસ્તક આપવામાં આવશે.